હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા જનું આપણી ચેનલ SB Classમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવ નો અસાઇનમેન્ટનું સોલ્યુશન જોતા હતા. એમાં આજે હવે આપણે વિભાગ D એમાં પ્રકરણ નંબર બે નો આજે આપણે સોલ્યુશન જોવાના છીએ, બરાબર? પહેલો ક્વેશ્ચન છે, ચકાસો કે એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર એકના છેદમાં બે x plus y plus z કૌંસમાં એક્સ માઇનસ વાય નો વર્ગ પ્લસ વાય માઇનસ ઝેડ નો વર્ગ પ્લસ ઝેડ માઇનસ એક્સ નો વર્ગ, બરાબર? આપણે આમાં ચકાસવાનું છે, એટલે કે આપણે સાબિત કરીને દેવાનું છે કે ડાબા બરાબર જબા થાય છે. તો આપણે જમણી બાજુ લખો, એકના છેદમાં બે જે છે એ મેં અહીંયા લખી નાખ્યું, બરાબર? હવે શું કરશો? તો કે એકના છેદમાં બે x plus y plus z છે, બરાબર? અહીંયા આનું વિસ્તરણ કરશો, એટલે કે એક્સ માઇનસ વાય નો વર્ગ એટલે કે એક્સ નો વર્ગ minus two x y plus y નો વર્ગ, વાય માઇનસ ઝેડ નો વર્ગનું વિસ્તરણ કરીએ એટલે કે વાય નો વર્ગ minus two y z plus z નો વર્ગ. અહીંયા આનું વિસ્તરણ કરીએ એટલે કે ઝેડ નો વર્ગ minus two x z plus x નો વર્ગ, બરાબર? હવે આપણે શું કરશું કે ભાઈ અહીંયા આપણે જે એક કોમન છે એટલે કે એક્સ વર્ગ વાળા પદ છે એને લખી નાખશો, બરાબર? એક્સ વર્ગ વાળા વાય એક્સ વર્ગ વત્તા એક્સ વર્ગ એટલે ટુ એક્સ વર્ગ થઈ ગઈ છે, વાય વર્ગ વત્તા અહીંયા ક્યાં ગયું વાય વર્ગ, બરાબર? એટલે કે ટુ વાય વર્ગ, બરાબર? એવી જ રીતે ઝેડ વર્ગ વત્તા ઝેડ વર્ગ એટલે કે ટુ ઝેડ વર્ગ, અને બાકી વધેલું લખી નાખશો minus two x y minus two two z y, બરાબર? એવી જ રીતે માઇનસ ટુ ઝેડ એક્સ, બરાબર? હવે આમાંથી બધામાંથી આપણે શું કોમન કાઢી લઈશું? તો કે આ બધામાંથી આપણે બે કોમન કાઢી લઈશું અને આ બે અને અહીંયા આ બે જે એકના છેદમાં બે રહ્યા આપણે એ બંનેને ઉડાડી દઈશું, બરાબર? હવે વધશે શું? તો કે x plus y plus z. આ x plus y plus z ને વારાફરતી આપણે અંદર એને ગુણી દઈશું. હવે પેલા એક્સ ને આ આખા પદ સાથે ગુણાવી દઈશું, એટલે આ આખા પદ સાથે ગુણાવી દીધું, પ્લસ વાય ને આ આખા પદ સાથે ગુણાવી દીધું, બરાબર? એવી જ રીતે ઝેડ ને પણ આ આખા પદ સાથે ગુણાવી દીધું. રેડી? હવે આગળ આ બધાનું સાદુરૂપ આપશો, ભાઈ એક્સ અને એક્સ નો વર્ગ એટલે બનશે શું? તો કે એક્સ નો ઘન. એવી જ રીતે અહીંયા એક્સ અને વાય વર્ગ એટલે બનશે એક્સ વાય વર્ગ, અને અહીંયા એક્સ અને ઝેડ નો વર્ગ એટલે કે એક્સ ઝેડ વર્ગ. અહીંયા એક્સ વર્ગ વાય બનશે, બરાબર? આ એક્સ વર્ગ વાય અને માઇનસ ના માઇનસ અહીંયા બનશે એક્સ વાય ઝેડ, બરાબર? એક્સ વાય ઝેડ, અને અહીંયા બનશે ઝેડ એક્સ નો વર્ગ, બરાબર? હવે વાયનું પણ એ જ રીતે અંદર બધાને વાય સાથે ગુણી દઈશું એટલે કે એક્સ વર્ગ વાય બની જશે, અહીંયા વાય નો ઘન બની જશે અને અહીંયા વાય ઝેડ નો વર્ગ બની જશે. એવી જ રીતે અહીંયા માઇનસ ના માઇનસ, બરાબર? માઇનસ ના માઇનસ, એ જ રીતે એક્સ વાય નો વર્ગ, બરાબર? આગળ માઇનસ એક્સ વાય નો વર્ગ વધે અને માઇનસ વાય વર્ગ ઝેડ વધે, બરાબર? હવે આગળ એના પછી આ ઝેડ નો હવે વારો છે, બરાબર? આ ઝેડ ને બધાની અંદર સાથે ગુણાવી દઈશું એટલે શું વધશે? તો કે અહીંયા વધશે X Y Z minus X Y Z plus X વર્ગ ઝેડ પ્લસ વાય વર્ગ ઝેડ પ્લસ ઝેડ નો ઘન minus X Y Z minus Y Z નો વર્ગ માઇનસ એક્સ ઝેડ નો વર્ગ. હવે અહીંયા આપણે શું જે જે બધું ઉડે છે એને આપણે ઉડાડી દઈશું. બધી કિંમત ઉડી જાય છે અને શું વધે છે? તો કે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન minus three X Y Z વધે છે, બરાબર? આ એટલે આપણે આ મુજબ કયું આવી ગયું? તો કે ડાબી બાજુ બરાબર આવી ગયું, એટલે કે જબા બરાબર ડાબા, એટલે આપણે એને ચકાસી નાખ્યું, બરાબર? જોઈએ બીજો દાખલો. હવે નીચેના લંબઘનના ઘનફળ દર્શાવેલ છે તેના શક્ય પરિણામ શોધો, બરાબર? તો એમાં પેલું ઘનફળ બાર કે વાય નો વર્ગ પ્લસ આઠ કે વાય માઇનસ વીસ કે વાય. તો લંબઘનનું ઘનફળનું સૂત્ર શું છે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, બરાબર? આમાંથી આપણે શું કોમન નીકળે છે? તો કે ફોર કે કોમન નીકળે છે. બાકી શું વધે છે? તો કે ત્રણ વાય નો વર્ગ પ્લસ ટુ વાય માઇનસ પાંચ. હવે આનું શું કરશો? આપણે એને સાદુરૂપ આવશે, એટલે કે એનો અવયવ શોધવાના છે, બરાબર? પાંચ તરીને પંદર, બરાબર? એવી રીતે પંદર ભાગ પાડવાના, અહીંયા અહીંયા તમારે પ્લસ બે વધે એવી રીતે ગોઠવવાના છે. તો ત્રણ વાય નો વર્ગ માઇનસ ત્રણ વાય પ્લસ પાંચ વાય માઇનસ પાંચ. હવે આ બંનેમાંથી સામાન્ય કોણ નીકળશે? તો કે ત્રણ વાય સામાન્ય નીકળશે અને વાય માઇનસ વન વધશે. પ્લસ પાંચ આ બેમાંથી કોમન નીકળશે અને વાય માઇનસ વન વધશે, બરાબર? આ ફોર કે એમ નામ અને ફોર કે એમ નામ અને ત્રણ વાય પ્લસ પાંચ અને વાય માઇનસ વન એક પાછો અવયવ નીકળ્યો. આથી શું થઈ છે? આમ લંબઘનના પરિણામોની શક્ય કિંમતો કેટલી છે? તો કે ભાઈ ફોર કે છે અને વાય માઇનસ વન અને થ્રી વાય પ્લસ પાંચ હશે, બરાબર? બીજો દાખલો એમાં એમાં એક્સ ઘન પ્લસ ફોર એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ ફોર હોય તો લંબઘનનું ઘનફળનું સૂત્ર શું છે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન પ્લસ ફોર એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ ફોર. અહીં પી ઓફ વન બરાબર ઝીરો મળે છે. આથી આપણો એક અવયવ એક્સ માઇનસ વન મળે, બરાબર? એ જ રીતે એક્સ નો ઘન પ્લસ ફોર એક્સ નો વર્ગ માઇનસ એક્સ પ્લસ માઇનસ ચાર, એમાંથી આ બંનેમાંથી કોણ કોમન નીકળશે? તો કે એક્સ નો વર્ગ કોમન નીકળે તો એક્સ પ્લસ ફોર વધશે અને આમાંથી માઇનસ એક કોમન નીકળે એટલે એક્સ પ્લસ ફોર વધશે, બરાબર? તો એક અવયવ મળ્યો એક્સ પ્લસ ફોર અને બીજો એક્સ વર્ગ માઇનસ એક, અને આપણે એકનો વર્ગ અહીંયા ખાલી એમને એમ કરી શકીએ, બરાબર? તો આ કિંમત એક્સ વર્ગ માઇનસ એકનો વર્ગ, એટલે એક વખત આપણે પ્લસ લખશો અને એક વખત માઇનસ લખશો, બરાબર? X four X plus four એમને એમ રાખી દીધું અને એક વખત એક્સ પ્લસ વન લખશો અને બીજી વખત એક્સ માઇનસ વન મળશો, બરાબર? આમ લંબઘનની શક્ય પરિણામોની શક્ય કિંમતો કઈ મળશે? તો કે X plus four, X plus one અને એક્સ માઇનસ વન મળે, બરાબર?
નીચેના લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે તેની સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધો. બરાબર, લંબચોરસનું ક્ષેત્રફળ છે ભાઈ, આપણે તમને અહીંયા આપી દીધેલું છે ભાઈ, ક્ષેત્રફળ પાંત્રીસ વાય નો વર્ગ પ્લસ તેર વાય માઇનસ બાર. હવે લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? આ પાંત્રીસ અને ગુણ્યા બાર અને એવી એવી રીતે ભાગ પાડશો કે જેથી કેટલા મળે? તો કે અહીંયા પ્લસ તેર મળે, બરાબર? તો તેથી આપણે ભાગ પડ્યા પાંત્રીસ વાય નો વર્ગ પ્લસ અઠ્યાવીસ વાય માઇનસ પંદર વાય પંદર વાય માઇનસ બાર, બરાબર? હવે આ બંનેમાંથી કેટલા કોમન કાઢ્યા? તો કે સાત વાય મેં કોમન કાઢ્યા, તો પાંચ વાય પ્લસ ચાર વધશે અને માઇનસ ત્રણ આ બંનેમાંથી કોમન કાઢ્યા, તો માઇનસ ત્રણ કોમન કાઢ્યા, તો પાંચ વાય પ્લસ ચાર વધશે, બરાબર? તો આપણે એક અવયવ મળ્યો સાત વાય માઇનસ ત્રણ અને બીજો અવયવ મળ્યો પાંચ વાય પ્લસ ચાર, બરાબર? આમ લંબચોરસની સંભવિત લંબાઈ અને પહોળાઈ અનુક્રમે સાત વાય માઇનસ ત્રણ અને પાંચ વાય પ્લસ ચાર છે, બરાબર? એમાં ને એમાં બીજો દાખલો આપણે જોઈએ ભાઈ, ચાર એ નો વર્ગ પ્લસ ફોર એ માઇનસ ત્રણ, લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાર એ નો વર્ગ પ્લસ ફોર એ માઇનસ ત્રણ છે, બરાબર? એનું વિસ્તરણ કરો તો કે ફોર એ નો વર્ગ માઇનસ ટુ એ અને પ્લસ સિક્સ એ માઇનસ ત્રણ મળે, બરાબર? એટલે કે આપણે ચાર તરીને બાર ના એવા ભાગ પડવાના કે અહીંયા વચ્ચે ચાર લાવવાના, બરાબર? તો આ બંનેમાંથી સામાન્ય નીકળશે ટુ એ, તો વચ્ચે શું? તો કે ટુ એ માઇનસ વન, અને આમાંથી નીકળશે પ્લસ ત્રણ, તો વચ્ચે શું? તો કે ટુ એ માઇનસ વન. તો એક અવયવ ટુ એ પ્લસ ત્રણ મળે અને એક અવયવ ટુ એ માઇનસ વન મળે. તો આમ લંબચોરસની સંભવિત લંબાઈ અને પહોળાઈ અનુક્રમે ટુ એ પ્લસ ત્રણ અને ટુ એ માઇનસ વન મળે, બરાબર? જોઈએ આગળનો દાખલો. હવે અહીંયા દાખલા નંબર ચાર છે, અવયવ પાડો. પેલો એ નો ઘન માઇનસ આઠ બી નો ઘન માઇનસ ચોસઠ સી નો ઘન માઇનસ ચોવીસ એબીસી, બરાબર? અહીંયા આપણે કૌંસ સ્વરૂપે દર્શાવી દઈએ એનો ઘન એમ નામ અને આઠ ને માઇનસ ટુ બી અને એનો ઘન દર્શાવી દઈએ અને ચોસઠ ને માઇનસ ફોર સી એનો ઘન દર્શાવી દઈએ, તો શું વધે? તો કે માઇનસ થ્રી એ અહીંયા ટુ એ ટુ બી અને માઇનસ ફોર સી વચ્ચે, બરાબર? હવે આપણે નિત્યસમ મુજબ એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન માઇનસ થ્રી એબીસી મુજબ A plus B plus C બરાબર એ વર્ગ પ્લસ બી વર્ગ પ્લસ સી વર્ગ minus A B minus B C અને માઇનસ સી એ મુજબ, જ્યાં આપણે એ બરાબર ખાલી એ લઈશું, બી બરાબર માઇનસ ટુ બી લઈશું અને સી બરાબર માઇનસ ફોર સી લેશું, બરાબર? અહીંયા કિંમત મૂકીએ, બરાબર? આ બધાની કિંમત મૂકી દઈએ. એ એટલે કોણ? તો કે એ એમના મૂકી દીધો. બી એટલે કોણ? તો કે માઇનસ ટુ બી અને સી એટલે માઇનસ ફોર સી, બરાબર? એ નો વર્ગ એટલે કે એ નો વર્ગ એમના મૂકી દીધો. બી નો વર્ગ એટલે કે માઇનસ ટુ બી નો વર્ગ કેટલો થઈ જાય? તો કે ફોર બી નો વર્ગ. હાલો, સી નો વર્ગ કેટલો થઈ જાય? તો કે સોળ સી નો વર્ગ. અહીંયા એ એ ગુણ્યા બી એટલે કે A minus two two B, બરાબર?
એવી જ રીતે માઇનસના માઇનસ અને માઇનસ ટુ બી અને માઇનસ ફોર સીનો ગુણાકાર કરશો, માઇનસના માઇનસ માઇનસ ફોર સી અને એનો ગુણાકાર કરશો, એટલે આપને અવયવ મળશે A minus two B minus four C અને કૌંસમાં એનો વર્ગ પ્લસ ફોર બીનો વર્ગ પ્લસ સોળ સીનો વર્ગ plus two A B minus eight BC plus four AC, બરાબર? જો અવયવમાં બીજો દાખલો હવે ઓગણપચાસ એક્સનો વર્ગ પ્લસ અઠ્યાવીસ એક્સ વાય પ્લસ ફોર વાયનો વર્ગ, એને આપણે કૌંસ સ્વરૂપે લખી સાત એક્સનો વર્ગ લખી શકાય પ્લસ ટુ એ સેવન એક્સ અને ટુ વાય પ્લસ ટુ વાયનો વર્ગ, બરાબર? નિત્યસમ મુજબ એક્સ પ્લસ વાયનો વર્ગ એ નિત્યસમ મુજબ એક્સ વર્ગ plus two x Y plus વાયના વર્ગ નિત્યસમ મુજબ, જ્યાં એક્સ બરાબર સાત એક્સ અને વાય બરાબર ટુ વાય લેતા, બરાબર? તો સાત એક્સ પ્લસ ટુ વાય અને એનો વર્ગ કરશો એટલે કેટલા વધશે? તો કે સાત એક્સનો વર્ગ પ્લસ પ્લસ ટુ સાત x two Y plus two વાયનો વર્ગ, બરાબર? આના મુજબ આવી ગયો એટલે આપણે આ લખી શકીએ કે સાત એક્સ પ્લસ ટુ વાય અને કૌંસ ઉપર વર્ગ, બરાબર? જોઈએ અહીં એક બહુપદી આપેલું છે, જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સ નો અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરો, બરાબર? અવયવ પ્રમેય પરથી નક્કી કરવા ભાઈ એનું મૂલ્ય છે કે નહીં. હવે પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન પ્લસ ત્રણ એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક અને જી ઓફ એક્સ નું મૂલ્ય આપ્યું છે એક્સ પ્લસ બે, બરાબર? હવે પી ઓફ એક્સ અહીં એક્સ નો ઘન પ્લસ ત્રણ એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક અને જી ઓફ એક્સ એટલે કે એક્સ પ્લસ ટુ નું મૂલ્ય કેટલું મળે છે? તો કે માઇનસ બે મળે છે, બરાબર? તો આપણે માઇનસ બે ને માઇનસ બે એક્સની જગ્યાએ મૂકી દઈશું, એટલે કે માઇનસ બે નો ઘન કેટલો થઈ જાય? માઇનસ આઠ, માઇનસ બે નો વર્ગ એટલે બે નો વર્ગ ચાર, ચાર તરીને બાર, બરાબર? ત્રણ દુને કેટલા થશે? છ અને પ્લસ એક એમના અહીંયા પ્લસ પ્લસ બાર છે અને પ્લસ એક છે એટલે પ્લસ તેર થઈ છે અને અહીંયા આઠ ને છ કેટલા થઈ છે? ચૌદ, માઇનસ ચૌદ અને પ્લસ તેર એટલે મને કિંમત મળશે માઇનસ એક. અહીંયા બરાબર જીરો નથી, આથી આ અવયવ છે નહીં. બીજો જો અવયવ હવે હવે પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન માઇનસ ફોર એક્સ નો વર્ગ પ્લસ એક્સ પ્લસ સિક્સ છે અને જી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ ત્રણ લીધા, બરાબર? આથી જી ઓફ એક્સ નું એક્સ શૂન્યનું મૂલ્ય કેટલું થઈ છે? તો કે ત્રણ થઈ છે. તો આપણે એક્સ ની જગ્યાએ કેટલા મૂકશો? તો કે ત્રણ મૂકી દઈશું. પી બરાબર કૌંસમાં ત્રણ મૂકી દો એટલે અહીંયા ત્રણ નો ઘન કેટલો થઈ જાય? સત્યાવીસ. અહીંયા ત્રણ નો વર્ગ કેટલો થાય? ત્રણ નો વર્ગ નવ, નવ ચોક ને છત્રીસ અહીંયા, બરાબર? પ્લસ ત્રણ એમનામ અને પ્લસ છ એમનામ, બરાબર? આ બધાનો સરવાળો કરો એટલે કેટલા છે? છત્રીસ અને માઇનસ છત્રીસ. છત્રીસ માંથી છત્રીસ જાય તો કેટલા વધશે? તો કે છત્રીસ માંથી છત્રીસ જાય તો જીરો. આથી પી ઓફ થ્રી બરાબર જીરો હોવાથી આ અવયવ છે.